વાવ-થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદનું ભવ્ય મહાઅધિવેશન ઉત્સાહભેર યોજાયું. થરાદ માર્કેટિંગ યાર્ડના હોલમાં યોજાયેલા આ મહાઅધિવેશનનું આયોજન વાવ-થરાદ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી હાજાજી રાજપૂત અને પ્રદેશ ઉપપ્રમુખ શ્રી જગદીશસિંહ પરમારની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. આ અધિવેશન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી હતી. આ અવસરે ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા તથા મહિલા વિંગના ઇન્ચાર્જ અધ્યક્ષ શ્રીમતી મીનાક્ષીબેન મોદી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ મહાઅધિવેશનમાં સુરત, અમદાવાદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દ્વારકા સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં પત્રકારો જોડાયા હતા. સાથે જ વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ, સંગઠનના હોદ્દેદારો અને રાજસ્થાનથી આવેલા મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. અધિવેશન દરમિયાન થરાદ જિલ્લાના નવી જિલ્લા કમિટીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી, જેને લઈ પત્રકારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. કાર્યક્રમના અંતે પત્રકારોને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. પત્રકારોની એકતા, તેમના પરિવારની ચિંતા અને 10 લાખ રૂપિયાના અકસ્માત વીમાની જાહેરાત સાથે આ અધિવેશન સંઘર્ષ અને સન્માનનું ઉત્તમ ઉદાહરણ બન્યું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।